આમોદની ઢાઢર નદીને પૂરવા માટેનો ચાલુ રહેલો પ્રયાસ. એક ખાનગી કંપનીના ભારદારી વેસલ્સને દહેજથી વડોદરા સુધી લઈ જવા માટેનો કામચલાઉ માર્ગ બનાવવામાં આવી રહ્યો છે. આ માટે ઢાઢર નદીને ચાર વર્ષ અગાઉ પણ પૂરવામાં આવી હતી અને પુનઃ આ ઢાઢર નદીને પૂરવામાં આવી રહી છે અને અત્યારે તેનું કામ ચાલુ રહ્યું છે. આ ઢાઢર નદીને પૂરવાનું કામ જે જગ્યાએ ચાલી રહ્યું છે ત્યાં આજે મગરની એક ટોળી દેખા દેતા એ આશ્ચર્યજનક રીતે ભય ફેલાયો હતો. હાલ તો આજે આ કામ અહીંયા બંધ હતું એટલે કોઈ કર્મચારી કે કામદાર આ સ્થળ પર મોજૂદ ન હતા, પરંતુ જે કામ ચાલે છે એ જ જગ્યાએ એક સોળથી અઢાર ફૂટ લાંબો મગર અને તેની સાથે અન્ય ત્રણથી ચાર મગરોનું ટોળું આવીને અડીંગો જમાવી બેસતા એક સમયે ભયનું વાતાવરણ સર્જાયું હતું. જો આ સમયે કોઈ કર્મચારી કે કામદાર આ ઘટનાએ હાજર હોત તો શું પરિસ્થિતિ થાત એવું વિચારીને કાળજું કંપી જાય છે. પરંતુ આ મગર જે રીતે આ કામના સ્થળે આવીને બેઠા છે એ કામના સ્થળને જોતા લાગે છે કે આ રસ્તા પર સુમસામ જગ્યા ઉપર આવીને બેઠેલો મગર એ બહુ સરળતાથી આ માર્ગ દ્વારા એ જાહેર રસ્તા ઉપર આવી શકે છે. આમ આસપાસના ખેતરોમાં કામ કરતા ખેતર માલિકો તેમજ ખેત મજૂરો માટે આ જોખમી બનતું જાય છે. આમ જ્યાં અઢીસોથી વધુ મગરોનો વાસ છે એવી ઢાઢર નદીમાં લગભગ સોળથી વીસ ફૂટના અનેક મગરો એ અનેકવાર જોવા મળે છે, પરંતુ આ મગરો નદીમાં જોવા મળે છે. પરંતુ આજે તો ખુલ્લી જગ્યામાં ખુલ્લા રસ્તા જેવા માર્ગ ઉપર આવીને બેઠેલા આ મગરોના કારણે એ ભય ફેલાયો હતો. શું આ મગર આ રીતે આ રસ્તા ઉપરથી ખેતરમાં કામ કરતા કોઈ ખેત મજૂરને પોતાનો કાગનો કોળિયો કરી લે તો શું પરિસ્થિતિ નિર્માણ થાય એવું વિચારીને પણ કાળજું કંપી જાય છે. દ્રશ્યમાં આપ એક મગર પાણીમાં ઉતરી રહેલો જોઈ રહ્યા છો. મગર જે દેખાય છે એ દોઢસોથી બસો મીટરના દૂરના અંતરેથી લેવાયેલા દ્રશ્યો છે. નિહાળો aalapnews.